આર્ક દ્વારા આર્ક ઝીરો ઇલેક્ટ્રિક ક્વોડ્રીસાયકલ લોન્ચ કરવામાં આવી છે, પરંતુ તે બિલકુલ નાની ઇલેક્ટ્રિક કાર જેવી લાગે છે. યુકેમાં ઉપલબ્ધ આ સૌથી સસ્તું ઇલેક્ટ્રિક વાહન છે. આર્ક ખરેખર યુકેની પ્રથમ ઓલ ઇલેક્ટ્રિક કાર કંપની તરીકે ઉભરી આવી છે. નવી ઇલેક્ટ્રિક ક્વોડ્રીસાયકલ આર્ક દ્વારા ડિઝાઇન અને ઉત્પાદિત કરવામાં આવી છે, જે બ્રિટનની પ્રથમ ઓલ ઇલેક્ટ્રિક કાર કંપની છે. કંપની કહે છે કે તેનો ઉદ્દેશ્ય સ્વચ્છ અને ટકાઉપણું કેન્દ્રિત પરિવહન સોલ્યુશન માટે યુકેના સંક્રમણને ચલાવવાનો છે. આર્ક ઝીરો ઇલેક્ટ્રિક વાહનની કિંમત 5995 યુરો, યાની અંદાજિત 5,38,000 રૂપિયા છે. હાલમાં આ ઇલેક્ટ્રિક વાહન માત્ર યુકેમાં જ ઉપલબ્ધ છે. તે આર્કની ઓફિશિયલ વેબસાઇટ પરથી ખરીદી માટે ઓર્ડર કરી શકાય છે. આ કારને કાળા, સફેદ, લાલ અને ગ્રે રંગોમાં ખરીદી શકાય છે. આર્ક ઝીરો ઇલેક્ટ્રિક વાહનની રેન્જ 80 કિલોમીટર છે. તેની ટોપ સ્પીડ 45 કિલોમીટર પ્રતિ કલાક છે. તેમાં 3 એચપી મોટર અને 80 એએચ લિથિયમ આયન બેટરી છે. ડાયમેન્શનની વાત કરીએ તો આ કાર 98 ઇંચ લાંબી, 47 ઇંચ પહોળી અને 64 ઇંચ ઊંચી છે. તેનું વ્હીલબેઝ 67 ઇંચનું છે. આર્ક ઝીરો ઇલેક્ટ્રિકની ચેચીસ એલ્યુમિનિયમથી બનેલી છે. તેની એલ્યુમિનિયમ બોડીના કારણે તેની ઉર્જા શોષી લેનાર ગુણો વધુ સારા બને છે. તે વજનમાં પણ હલકો છે. તે સ્ટીલ કરતાં ઘણું હલકું છે. આર્ક ઝીરો નામની આ કારને કંપનીએ ટોય કારની ડિઝાઇન આપી છે. આ કાર ભલે નાની દેખાતી હોય, પરંતુ તેમાં કુલ બે લોકો માટે બેઠક વ્યવસ્થા છે. આર્ક ઝીરો કારમાં એલસીડી ડિસ્પ્લે આપવામાં આવી છે, જેમાં volt meter, power meter, kilometre અને રિવર્સ કેમેરા, MP5 અને યુએસબી કનેક્શન જેવી સુવિધાઓ આપવામાં આવી છે. તેમાં હિડન ચાર્જિંગ પોર્ટ પણ આપવામાં આવ્યું છે. આ ઇવી બે મુસાફરોને લઈ જઈ શકે છે. તેમાં ડ્રાઈવર માટે એક સીટ છે, જેની સાથે એક અન્ય વ્યક્તિ પણ બેસી શકે છે, જેનો પાછળની સીટ માટે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ ઇલેક્ટ્રિક વ્હીકલનું વજન 489 કિલો છે. આ સિવાય તેમાં ડિસ્ક બ્રેક આપવામાં આવી છે. ઇલેક્ટ્રિક કારના એક્સટિરિયરની વાત કરીએ તો તેની બોડી ફાઇબરથી બનેલી છે. તેમાં સુરક્ષા માટે ડીઆરએલ લાઇટ્સ, ડબલ હેડલેમ્પ અને આઈઆરવીએમ પણ છે. તેમાં અલોય વ્હીલ સાથે 12 ઇંચના ટાયર છે. કારમાં આપવામાં આવેલ ડિસ્પ્લે તમારા મોબાઈલ સાથે જોડાયેલ હશે, જે સંગીત અને નકશા જેવી સુવિધાઓ આપશે. આર્ક ઝીરો કહે છે કે તે કોમ્પેક્ટ કાર કરતાં ત્રણ ગણી નાની છે. ટ્રાફિક જામવાળા શહેરના રસ્તાઓ પર આ વાહન ચલાવવું વધુ સારું છે. તેમાં પાછળના ભાગમાં એક મુસાફર માટે બેઠકની વ્યવસ્થા છે. આ ઉપરાંત સામાન રાખવાની સુવિધા પણ આપવામાં આવી છે. આર્કે હજુ એ જણાવ્યું નથી કે ઝીરો ઇલેક્ટ્રિક ક્વોડ્રીસાયકલ અન્ય બજારોમાં ક્યારે લોન્ચ થશે. તો મિત્રો, આ હતી સૌથી નાની એટલે કે માઇક્રો ઇલેક્ટ્રિક કાર, જે જલ્દી ભારતમાં આવી શકે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.